નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1222થી 1433 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો આજે સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળી રહ્યા છે 1200થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1150થી 1495 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1101થી 1431 રૂપિયા. કડી માર્કેટ યાર્ડ 1301થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 700થી 1458 રૂપિયા. આગળ વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 1248થી 1419 રૂપિયા. આગળ વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1150થી 1490 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો થરા માર્કેટ યાર્ડ 1350થી 1390 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ 1319થી 1475 રૂપિયા. આગળ વાત કરીએ કુકરવાડા માર્કેટ યાર્ડ 1300થી 1472 રૂપિયા. આગળ વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 1310થી 1505 રૂપિયા. મિત્રો, જસદણ માર્કેટ યાર્ડમાં પણ સારા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ઉનાવા માર્કેટ યાર્ડ 1051થી 1515 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ નોંધાઈ રહ્યા છે. જામનગર 1000થી 1450, ધંધુકા 1000થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 1000થી 1425 રૂપિયા. ટીંટોઈ માર્કેટ યાર્ડ 1300થી 1465 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1455 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ 1231થી 1441 રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 800થી 1451 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1400 સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જે મિત્રો કપાસ બજાર ભાવમાં મિત્રો મંદી નોંધાઈ રહી છે, જેના કારણો વિશે મિત્રો આપણે આગળ વિડીયો બનાવવાનો છે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી મિત્રો અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.